ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, આગમન ડાયરીઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે laparoscopic ovarian drilling. Laparoscopic ovarian drilling એ પોલિસિસ્ટિક ઓવરી નામના ડિસીઝમાં અમે કરતા હોઈએ છીએ. પોલિસિસ્ટિક ઓવરી ઘણી બધી બહેનોને થતું હોય છે અને જેમાં મેડિકલ ટ્રીટમેન્ટ એ ફર્સ્ટ લાઇન ઓફ ટ્રીટમેન્ટ છે. પણ જ્યારે એ ફેલ જાય છે ત્યારે જે બહેનોને પીસીઓને કારણે પ્રેગ્નન્સી નથી રહેતી, એમાં અમે લેપ્રોસ્કોપિક ઓવેરિયન ડ્રિલિંગ કરીએ છીએ, જેમાં લેપ્રોસ્કોપ નાખીને અંડાશયને શેક આપવામાં આવે છે વિથ એનર્જી, જેના કારણે એના હોર્મોન્સ લેવલ રેગ્યુલરાઇઝ થાય છે અને over the period of 1 month, 2 month, maybe 1 year A pregnant થતી હોય છે. આ પર્ટિક્યુલર કેસ જે આજે ઓપીડીમાં આવ્યો છે, એનું 6 મહિના પહેલા અમે લેપ્રોસ્કોપિક ઓવેરિયન ડ્રિલિંગ કર્યું હતું અને આજે એ પ્રેગ્નન્સી રિપોર્ટ પોઝિટિવ લઈને આવે છે, જે બહુ ખુશીની વાત છે. પણ આજે જ એક બીજો કેસ પણ આવે છે ઓપીડીમાં, જેમણે આજથી 5 વર્ષ પહેલા લેપ્રોસ્કોપિક ઓવેરિયન ડ્રિલિંગ કરાવેલું હતું. અનફોર્ચ્યુનેટલી એમને પ્રેગ્નન્સી ના રહી અને આજે જ્યારે અમે એમને જોયું છે ત્યારે જાણવા મળે છે કે એમના અંડાશય ડ્રિલિંગને કારણે સુકાઈ ગયા છે પ્રીમેચ્યોરલી, જેને કારણે મે બી કદાચ એવું બને કે એમને નેચરલી પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે અને એમણે આઈવીએફ વિથ ડોનર એગ્સનો સહારો લેવો પડે. અને બીજું, એમનું મેનોપોઝ, એમની રજોવૃત્તિ ટાઈમ કરતા વહેલી આવે, જેના કારણે મેનોપોઝને લઈને લગતા પ્રોબ્લેમ્સ પણ વહેલા આવે. સો આ સિક્કાની બે બાજુ છે. લેપ્રોસ્કોપિક ઓવેરિયન ડ્રિલિંગના ફાયદા પણ છે અને નુકસાન પણ છે. જો તમે પણ પીસીઓની ટ્રીટમેન્ટ માટે લેપ્રોસ્કોપિક ઓવેરિયન ડ્રિલિંગને ઓપ્શન વિચારી રહ્યા છો, તો તમારા ગાયનેક જોડે બે વસ્તુની ચર્ચા કરો. નંબર 1, એ ઇન્ડિકેટેડ છે કે નહીં અને નંબર 2, એના સારા અને ખરાબ પાસા વિશે. અને if you want any answers regarding these questions, so નીચે કોમેન્ટ બોક્સમાં લખી આપો, અમે તમને જરૂરથી આનો જવાબ આપીશું. Thank you.